મુન્દ્રામાં વાલ્મીકી સમાજ અને સખીદાતાઓ દ્વારા રામાપીરના નવનિર્મિત મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. આ પ્રસંગે માંડવી મુન્દ્રાના ધારાસભ્ય અનિરુદ્ધ દવે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ભગવાન રામાપીરના દર્શનનો લાભ લીધો હતો. તેમણે જણાવ્યું હતું કે વાલ્મીકી સમાજના આગેવાનોએ શિક્ષણ પ્રત્યે ખાસ ધ્યાન આપવું જોઈએ. તેમજ તેમણે મંદિરના પ્રાંગણમાં ધારાસભ્યની ગ્રાન્ટમાંથી શેડ બનાવી આપવાની ખાતરી આપી હતી. સમાજની મોટી ઉંમરના લોકો માટે રાશન કાર્ડ તેમજ વયવંદના અને આયુષ્યમાન કાર્ડ માટે પ્રયાસો કરવા જણાવ્યું હતું. સમાજના યુવાનોએ જાગૃતિ લાવી વ્યસનથી દૂર થઈ સમાજમાં એકતા રાખવા જણાવ્યું હતું. સુધરાઈ પ્રમુખ રચનાબેન જોશી, શહેર ભાજપના અરવિંદ પટેલ, પૂર્વ નગરપતિ કિશોરસિંહ પરમાર, સત્તાપક્ષના નેતા ધંભા ઝાલા, દંડક દિલીપ ગોર, મુકેશ ગોર તેમજ ઉપસ્થિત આગેવાનોએ પ્રસંગને અનુરૂપ વક્તવ્ય આપ્યું હતું. આ મંદિરની મૂર્તિના દાતા અને બપોરે મહાપ્રસાદના દાતા તરીકે સુધરાઈના કાઉન્સિલર હરિવિરમ ગોહિલ પરિવારે લાભ લીધો હતો. વાલ્મીકી સમાજના પ્રમુખ રામજી મકવાણાએ ધારાસભ્ય અનિરુદ્ધ દવેનું મોમેન્ટો આપી સન્માન કર્યું હતું. આ મંદિરના નિર્માણ માટે સમાજના રવજીભાઈ રાઠોડ, કે જેઓ આપણી વચ્ચે નથી, તેમણે ખૂબ જ મહેનત કરી છે. આ પ્રસંગે મુન્દ્રા વાલ્મીકી સમાજની સમસ્ત ટીમ, યુવાનો ઉપરાંત સમાજના ભાઈ બહેનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ખૂબ સુંદર મજાનો પવિત્ર તહેવાર છે ઋષિ પંચમી.
આપણે મહાપ્રસાદ દરજી સમાજવાડીમાં રાખેલ છે.
ખૂબ શુભેચ્છા પાઠવું છું.
આ પ્રસાદી ત્યાં લઈને જાજો ભાઈઓ તથા બહેનો.
આજે વાલ્મીકી વિસ્તારમાં રામદેવ પીર મહાદેવ મહારાજનું નવું નૂતન મંદિર બન્યું છે. એ નૂતન મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવે હાજરી આપી અને સમાજને ખૂબ ખૂબ શુભકામના પાઠવી છે. આપણા સનાતન ધર્મનો આ જે કંઈ પણ ધ્વજ ફરકી રહ્યો છે એ પ્રમાણે ભગવાન રામાપીર સૌનું ભલું કરે એના માટે અહીં સૌને સાથે મળીને પ્રાર્થના કરી.